સુરત શહેરના હોળી બંગલા વિસ્તારમાં આજે સવારે એક બહુમાળી રહેનાર બિલ્ડિંગની ગેલેરીનો એક ભાગ અચાનક કરશે થતા વિસ્તારમાં અફરાતફરી મચી ગઈ હતી ઘટના સમયે ગેલેરીમાં કેટલાક રહેવાસીઓ હાજર હતા જેને કારણે કાટમાળ નીચે લોકોને દબાયા હોવાની ગંભીર આશંકા વ્યાપી ગઈ છે હોળી બંગલા વિસ્તારમાં એક ઇમારતનો સ્લેબ પડવાની ઘટના સામે આવી છે સ્થાનિક લોકોના જણાવ્યા મુજબ બિલ્ડિંગની હાલત અગાઉથી જ નાજુક જણાઈ રહી હતી તેને લઈને રહેવાસીઓએ ઘણીવાર ફરિયાદ પણ નોંધાવી હતી પરંતુ યોગ્ય પગલા લેવામાં ન આવતા આ દુર્ઘટના બની હતી ઘટનાની જાણ થતા જ તરત જ ફાયર બ્રિગેડ અને બચાવ દળો ઘટના સ્થળે પહોંચી ગયા હતા અને કાટમાળ હટાવવાની કામગીરી ઝડપથી શરૂ કરવામાં આવી છે સ્થળ પર પોલીસની પણ ટીમ મૂકવામાં આવી છે અને ટોળાને નિયંત્રિત કરવામાં આવી રહી છે હાલમાં બચાવ કામગીરી ચાલુ છે અને વધુ માહિતી મળી રહી છે સ્થાનિક તંત્ર દ્વારા લોકોને સુરક્ષિત સ્થળે ખસેડવામાં આવી રહ્યા છે તેમજ નજીકની હોસ્પિટલમાં તાકીdna આધારે વ્યવસ્થા કરવામાં આવી છે અધિકારીઓ એ જાણકારી આપી છે કે આ બિલ્ડિંગના બાંધકામની તપાસ કરવામાં આવી રહી છે અને જો નિંદનીય બેદરકારી પકડાસે તો સંબંધિત જવાબદારો સામે કડક પગલા લેવામાં આવશે સફાઈ ઓફિસર બલવાન સિંહ ફાયર કંટ્રોલ દ્વારા મેસેજ આવ્યો કે હોળી બંગલા પાસે મલિકબાબા કોમ્પ્લેક્સ છે આ ભાગ પડી ગયેલો છે અને માનસો વિધાયેલો છે એટલે તરત ત્રણ ગેટની ગાડી મુંગલીસરાની કતારગામ ફેર સ્ટેશનની ઓર ઘાંચી શેરી ફાયર સ્ટેશનની ત્રણ ગેટીઓની ગાડી તરત જ આ જગ્યા આવી આવ્યા પછી જે છે ને બિલ્ડિંગમાં ઘણા માણસો ઉપર હતા જેને તરત પાછળની ભાગથી રેસ્ક્યુ કરી બધાને ફટાફટ નીચે પડે ઉતારી દીધા ઓર આ બાજુથી એક માણસને સમાન ઈજા હતા જે પબ્લિકે અને લોખાથ હોસ્પિટલ મોકલી આપ્યા પછી એમ જણાવ્યા કે નીચે જે દુકાનો છે આની અંદર કોઈ માણસ ફસાઈ ગયેલો છે અંદર આપણે તપાસ કરી આ બધું અંદર જાવીને લેકિન કોઈ માણસ હતા નહીં મમીનભાઈ છે આ વાગ્યા આસપાસનો ઘટના છે આ બધી અમે લોકો અહીંયા ગલી પાસે હતા અને ધડામ દઈને અવાજ આવ્યો તો આ બધો કાટમાળ પડેલો હતો તો અમે લોકો ભાગીને તરત આવ્યા અહીંયા અને બધું આગુપાછું કરીને અંદર માણસો હતા તો એ ચારક માણસોને ત્રણથી ચાર માણસોને અમે અંદરથી કાઢ્યા બહાર એમાં બાળક પણ સામેલ હતો બધાને નાની મોટી ઈજા થયેલી હતી એટલે એમને લોકોને હોસ્પિટલ નીકળેલા હતા